એ કોમેડી કરવાથી કોઈ ફૂમતાજી ના થવાય, ફૂમતાજી ના થવાય. એ પાટણના બંકા એવા ફૂમતાજીની વાત જ ન થાય. એ સમાધાન કરવાથી કોઈ મફુજી ના થવાય, સમાધાન કરવાથી કોઈ મફુજી ના થવાય. એવા પાટણના બંકા એવા ફૂમતાજીની વાત જ ન થાય. એ ગમે તેના દોત પાડવાથી વાઘુજી ના થવાય, વાઘુજી ના થવાય. એવા પાટણના વાઘુજીની વાતો જ ન થાય. હા, મારા એસબી હિન્દુસ્તાની ટીમ. હા, તો મિત્રો, આપણે આજ તો એસબી હિન્દુસ્તાની ટીમ વિશે ગીત ગાયું, કેવું લાગ્યું કમેન્ટ કરજો. તો જય માતાજી મિત્રો. તો આજે આપણે ફૂમતાજીનું સોંગ બનાવ્યું છે, તો તમે જોયું હશે આગળ, કેમ કે આપણે સોંગ પહેલાં સ્ટાર્ટિંગમાં રાખ્યું અને પછી આપણે વીડિયો સ્ટાર્ટ કર્યો છે આપણો ફેસવાળો. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટ કરજો. અને મિત્રો, આ તો આપણે ગીત ખાલી મનોરંજન માટે બનાવ્યું છે. આપણે આપણી ચેનલમાં વ્લોગ વિડીયા બનાવીશું. હવે રોજ રોજ આપણે વ્લોગ વિડીયા બનાવીએ છીએ અને રોજ સારા સારા વીડિયો બનાવીશું. તો જો આજે ફરીવાર આપણે ઓય ભેંસ પહાણ આવ્યા હતા, પણ જો આ ભેંસે ફરીથી સેગરું ફસાઈ દીધું છે ખોકરમાં. પેલા વિડીયામાં તમે જોયું છે કે સેગરું ફસાઈ દીધું છે, આજ ફેરથી ફસાઈ દીધું છે. હવે આપણે આ ખાતર ભરી ખેતરમાં નાખવાનું છે.
દેખો, અમે ચેનલમાં આવી,
આ ખાતર છે ને આપણે ભરી ખેતરમાં નાખવાનું છે, એટલે ટ્રેક્ટર આવે છે.
અમે આ ચેનલમાં આ વીડિયો નાખ્યો.
તો જો આપણે ટ્રેક્ટર આવે એટલે ખાતર ભરીને ટ્રેક્ટરમાં ખાતર એટલે ખાતર ટ્રેક્ટરમાં ભરીને આપણે બીજા ખેતરમાં નાખવાનું છે. એટલે આપણે વીડિયો સ્ટાર્ટ કરી દીધો છે. હવે જઈએ આપણે ઘરમાં શું ખાવાનું બનાવ્યું છે અને આપણે કંપનીમાં જવાનું છે, ટિફિન થઈ ગયું કે નહીં થયું.
એક ભાઈ, ભાઈ, મારો વીડિયો બતાવો.
તો ચલો.